Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ગુજરાતી વિસરાતી જતી વાનગી પાનકી. પાનકી આ વાનગી એકદમ ટેસ્ટી એવી બને છે. માત્ર એક જ ચમચી જેટલા તેલમાં બની જાય છે. એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે. આ વાનગીનું નામ પાનકી એટલા માટે છે કેમ કે આ પાન પર બને છે. બહુ ટેસ્ટી એવી લાગે છે અને બનાવવામાં સમય માત્ર 5 જ મિનિટનો લાગશે. તો તમે સાંજના નાસ્તામાં કે કંઈ હેલ્ધી ટેસ્ટી ગરમા ગરમ ઓછા તેલમાં ખાવું હોય ત્યારે બનાવી શકો એવી આ એક recipe છે. તો ચાલો recipe ને શરૂ કરીએ. Recipe ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો એકદમ ફટાફટ વીડિયો જોતાં જોતાં મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો, જેથી નવી નવી રેસિપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો હવે સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી ગુજરાતી પાનકી બનાવવા માટે આપણે અહીંયા લેવાનો છે ચોખાનો લોટ. તો અહીંયા મેં એક વાટકા જેટલો ચોખાનો લોટ લીધો છે. સાથે એના કરતાં અડધું તમારે દહીં લેવાનું છે. તો નોર્મલ તમે ખાટું કે મોડું જે પણ દહીં તમારી પાસે હોય એ તમારે લઈ લેવાનું છે. સાથે 1/4 કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરીશું. તમારે પાલક મેથીની ભાજી ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકાય. અહીંયા આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને સાથે 1 ટેબલ સ્પૂન જેટલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. આદુ મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછા કરી શકો છો. 2 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને હવે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધું મેં આ રીતે થોડું મિક્સ કરી દીધું. હવે આની અંદર આપણે પાણી ઉમેરવાનું છે. તો તમે જેટલો લોટ લીધો હોય એના કરતાં ડબલ તમને પાણી જોઈશે. નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું જ પાણી લેવાનું છે. તો અડધો અડધો કપ કરી આપણે 4 વાર 2 કપ જેટલું પાણી ઉમેરી અને જેવું આપણે ઢોસાનું બેટર બનાવતા હોઈએ એવી થિકનેસવાળું બેટર બનાવી લેશું. તો આટલા મેઝરમેન્ટથી 10થી 12 નંગ જેટલી પાનકી બનીને તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો, થોડું થોડું કરી 2 કપ જેટલું પાણી એટલે કે લોટ કરતાં ડબલ પાણી ઉમેરી આ રીતનું એકદમ મેં ઢોસા જેવું મીડિયમ થીક બેટર બનાવીને તૈયાર કરી લીધું. તૈયાર કરેલું બેટર તમને ચમચાથી બતાવું તો તમે જુઓ, આ રીતે ઇઝીલી ચમચામાંથી નીચે પડે એવું મીડિયમ ઘટ્ટ બેટર આપણે તૈયાર કર્યું છે. તો બેટર બનાવવામાં સમય તમને ફક્ત 5 જ મિનિટનો લાગશે અને જે આ recipe બનવાની છે, ઓહો, તમે ક્યારે આ પાનકી ખાધી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મેં તો એક લગ્ન પ્રસંગમાં ખાધી હતી અને મને બહુ જ ભાવી હતી. તો હવે અહીંયા પાનકી બનાવવા માટે આપણે કેળાનું પાન લેવાનું છે. તો કેળનું પાન પણ કહેવાય, જે આપણે કથા સત્યનારાયણની હોય એમાં વાપરતા હોઈએ એ પાન છે. તો બસ હવે આ જે પાન છે એને તમારે સારી રીતે ધોઈ કોરા કરી લેવાના અને પાનને અહીંયા આ રીતે મેં નાના નાના ગોળ ટુકડામાં કાપી લીધા છે, જેથી આપણી બધી જ પાનકી એક સરખી બને. તમે ચોરસ કે પછી કોઈ પણ શેપમાં કટ કર્યા વગર પણ કેળના પાન પર પાનકીને બનાવી શકો છો. એકદમ સારી રીતે પાનને ધોઈ કોરું કર્યા પછી આ રીતે હલકું એવું તેલ આપણે પાનની ઉપર લગાવી દઈશું. તો જે એકદમ ઘાટો લીલો ભાગ હોય એ ભાગ પર તમારે તેલને લગાવવાનું છે. લાઇટ પાર્ટ આપણે તવા પર નીચે રાખીશું, એટલે એકદમ ડાર્ક કલરનો જે પાર્ટ હોય પાનની અંદર એની ઉપર તમારે તેલ લગાવીને પાનને તૈયાર કરવાના. તો અહીંયા એક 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 કરી અને બધા જ પાનને મેં આ રીતે તૈયાર કરી લીધા છે. હવે પાનકી બનાવવા આપણે એક તવો લેશું અને તવાને હલકા એવા તેલ સાથે ગ્રીસ કરી દેશું. અને હવે આપણે જે પાનની ઉપર તેલ લગાવેલો ભાગ છે એને આપણે ઉપર રાખવાનો છે. તો આ રીતે આપણે ડાર્ક પાનના પાર્ટને ઉપર રાખીશું અને આપણે આની અંદર અડધા ચમચા જેટલું બેટર ઉમેરી દઈશું. તો આપણે જે બેટર તૈયાર કર્યું એને પાનની ઉપર આ રીતે ઉમેરવાનું છે અને એને એકદમ પતલું એવું ફેલાવી દેવાનું. તો જેમ આપણે પુડલા પાથરતા હોઈએ બિલકુલ એ જ રીતે પતલું એવું ફેલાવી દઈશું. અને હવે આને બીજી સાઈડ કૂક કરવા માટે એના ઉપર બીજું પાન રાખવાનું. તો સેમ એ જ રીતે તેલ લગાવેલો ભાગ આપણે પાનકી સાઈડ રહે એ રીતે રાખી દઈશું. હવે આ રીતે હલકા હાથે પ્રેસ કરી અને એક બાજુથી પાનકીને ધીમા ગેસ પર 2 મિનિટ થવા દેશું. સાઈડ પલટાવતા પહેલાં ઉપરની સાઈડ આ રીતે આપણે થોડું એવું તેલ લગાવી દઈશું, જેથી આપણી પાનકીની ઉપર ડિઝાઇન સરસ પડે. તો લગભગ 2 મિનિટ જેવું થયું. હવે આપણે સાઈડને પલટાવી દઈશું. થોડી પાનકી સેટ થાય પછી એની સાઈડને પલટાવવાની અને પાન પર આ રીતે હલકો બ્રાઉન સ્પોટ આવી જાય ત્યાં સુધી તમારે આને થવા દેવાની છે. તો બંને બાજુથી આપણે 2-2 મિનિટ જેવી પાનકીને થવા દેશું. લગભગ 2 મિનિટ બંને બાજુ, એટલે કે ટોટલ 4 મિનિટમાં આપણી એક પાનકી તૈયાર થઈ ગઈ છે. અને આ ગરમ ગરમ પાનકીને હવે આપણે પ્લેટમાં કાઢી લેશું.
તો એકદમ ટેસ્ટી એવી લાગે છે. જો તમે ક્યારેય ન બનાવી હોય તો એકવાર આને તમે જરૂર જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો તમે આજે પાનકી બનાવેલા પાન છે એને રીયુઝ પણ કરી શકો છો. જ્યાં સુધી આખું પાન બળી ના જાય કે ખરાબ ના થાય ત્યાં સુધી તમે એને વાપરી શકો છો. અત્યારે હું અહીંયા બીજી પાનકી બનાવવા માટે બીજા બે ફ્રેશ પાન વાપરી રહી છું, પણ તમે એના એ જ પાનને પાનકી ઠંડી થાય એટલે અનમોલ્ડ કરી રીયુઝ કરી શકો છો. તો એ જ રીતે મેં બીજી પાનકીને આ રીતે ફેલાવી દીધી. એના ઉપર આપણે બીજું પાન રાખીશું. ઉપરની સાઈડ હલકું તેલ લગાવી એક બાજુથી 2 મિનિટ જેવી પાનકી થાય એટલે સાઈડ પલટાવી બીજી બાજુ 2 મિનિટ જેવી થવા દેશું. તો બંને બાજુથી હવે આપણી પાનકી તૈયાર થઈ ગઈ છે. તો આ ગરમ ગરમ પાનકીને આપણે પ્લેટમાં કાઢી લેશું. અને અહીંયા તૈયાર થયેલી પાનકી તમે જો કેટલી મસ્ત દેખાય છે. ગરમા ગરમ આ પાનકી જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી તૈયાર થઈ છે. તમે જો કેટલી મસ્ત બની છે. તો આ પાનકીને સ્પેશિયલી સિંગ તેલ, અથાણાનો મસાલો અને ગ્રીન ચટણી સાથે સર્વ કરવામાં આવે છે. તો બિલકુલ થોડું, જો તમે ડાયટ કરતા હોય અને તમે પાનકી બનાવો છો તો તમે બિલકુલ તેલ ના વાપરો તો પણ ચાલે. થોડું આ રીતે તેલ 1 ચમચી જેટલું ઉમેરીશું અને એની ઉપર થોડો અથાણાનો મસાલો અને આ રીતે ગ્રીન ચટણી ઉમેરી સર્વ કરો. તમને આ પાનકી બહુ જ ભાવશે. અને જો બાળકોને આ રીતે ન ભાવે તો તમે એને પ્લેન પણ આપી શકો છો. એકદમ પ્લેન તૈયાર થયેલી પાનકી પણ ટેસ્ટી એવી લાગે છે. તો એકદમ મસ્ત મજાની આ હેલ્ધી ટેસ્ટી ઓછા તેલમાં તૈયાર થતી ચોખાના લોટની વાનગી પાનકી એકવાર તમે બનાવજો અને તમારો અનુભવ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.